ગોવિંદ ગીતાજી સંભળાવી અર્જુન સાંભળો, જીવન યુદ્ધ તણું છે મેદાન. ખબર ન પડતી આ જીવન શું છે. તમે પાણીપતના મેદાનમાં યુદ્ધ કરો અને તમારું ઘર ચલાવો, બે હરખું છે. અત્યારે યુદ્ધ કરવાની જરૂર નથી, ઘર ચલાવો ને યુદ્ધને બરોબર જ છે. હા, તમે મને પચાસ હજાર રૂપિયા લઈ આવો એટલે યુદ્ધ કરાય, બરાબર છે. આવું જીવન થઈ ગયું છે, ખબર ન પડતી કઈ બાજુ આ ભાગી રહ્યા છે. આ દુનિયામાં તમે બધા શું લેવા આવ્યા મને ખબર નથી, પણ હું શું લેવા આવ્યો મને ખુદને ખબર નથી. હું શું લેવા આવ્યો હું વિચાર કરું, હું આ દુનિયામાં શું લેવા આવ્યો છું? ડાયરામાં જાઉં છું, પૈસા આવ્યા ઘરે આપું છું, પાછો ડાયરામાં જાઉં છું, પૈસા આવ્યા ઘરે આપું છું, પાછો ડાયરામાં જાઉં છું, પૈસા આવ્યા ઘરે આપું છું. હું તો ઘરે ખાતોય નથી, તો હું ઘરે પૈસા શું લેવા આપું મને ખબર નથી પડતી. હું કોઈ દાડીઓ છું, હું મજૂર છું, હું શું કોણ? આ દુનિયામાં હું બીજાની ઈચ્છા પૂરી કરવા માટે આવ્યો છું, મારી કોઈ ઈચ્છા હશે જ નહીં. નહીં, આ દુનિયામાં હર એક વ્યક્તિ મા બાપ બેન ભાઈ પોતાના પરિવારની ઈચ્છા પૂરી કરવા માટે આવે છે, પોતાની એક પણ ઈચ્છા પૂરી કરી શકતો નથી. આ જીવન છે અદ્ભુત.